મ્યુઆવિન જનરલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વડોદરા શહેરના તાંદલચા વિસ્તારમાં સ્થિત પત્રકાર ચાર રસ્તા પાસે મફત મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું ટ્રસ્ટના પ્રમુખ હાજી સાદિક પટેલની આગેવાની અને આંખના સ્પેશિયાલિસ્ટ ડોક્ટર હિતેશ ભાલાડાની અધ્યક્ષતામાં આ કેમ્પ યોજાયો હતો આ કેમ્પમાં ખાસ કરીને આંખના મોતિયાની ચકાસણી માટે વ્યવસ્થા કરવામાં આવી હતી સાથે અન્ય સામાન્ય તકલીફોની પણ નિઃશુલ્ક સારવાર આપવામાં આવી કેમ્પમાં કુલ એકસોને લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું ટ્રસ્ટના ઉપક્રમે યોજાતા કેમ્પમાં કોઈ જાતિ ધર્મ કે વર્ગનો ભેદભાવ રાખવામાં આવતો નથી દરેક માટે સમાન સેવા આપવામાં આવે છે મિઆવીન જનરલ ચેરિટેબલ ટ્રસ્ટ વર્ષ બે હજાર સાતથી સામાજિક અને ધાર્મિક ક્ષેત્રે સેવા આપી રહ્યો છે કેમ્પના અંતે ટ્રસ્ટના પ્રમુખ સાદિકભાઈ પટેલે કેમ્પમાં ભાગ લેનાર તમામ લોકોને તેમજ સેવા આપનારા તબીબો અને સેવાભાવીઓનો આભાર વ્યક્ત કર્યો હતો 走，走走走走。哎，对。啊，你考虑考虑。hello，打电话。 મોઆઈન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત આ મોઆઈન જનરલ હોસ્પિટલના પ્રમુખ તરીકે હું શ્રી સાદિક પટેલ માહિતી અત્યારે આપી રહ્યો છું કે આ સંસ્થા તરફથી દર વર્ષે સમાજના ગરીબ જરૂરતમંદ દર્દીઓ માટે આંખોની તપાસનો મફત કેમ્પ રાખવામાં આવે છે અને એમાં મોતિયાની તકલીફવાળા જે દર્દીઓ હોય છે એમને સંસ્થા તરફથી લેન્સ સાથેનું મફત ઓપરેશન કરી આપવામાં આવે છે છેલ્લા બે હજાર છ થી સંસ્થા આ કામ કરે છે અને અત્યાર સુધીમાં પાંત્રીસો થી ઉપર દર્દીઓએ આનો લાભ લીધો છે આ પત્રકાર ચાર રસ્તા તાંદરજા રોડ હોસ્પિટલ છે આપણી અને ત્યાં જ આનું આયોજન કરવામાં આવે છે કેમ્પ વગર તપાસ કરે તો જનરલ ઓપીડી ના દિવસો છે સોમ બુધ શુક્ર એમાં ડોક્ટર શ્રી ભલારા સાહેબ આવે છે અને એમાં તપાસ થાય છે અને એમાં પણ જો કોઈ ગરીબ દર્દી હોય અને મોત્યાની તકલીફ હોય તો એને પણ સંસ્થા તરફથી ઓપરેશન કરી આપવામાં આવે છે આજ રોજ મોવાઈન જનરલ હોસ્પિટલ માં આંખ કેમ્પ રાખવામાં આવેલ છે અને એ લોકો દર વર્ષે કેમ્પ રાખે છે આંખ અને બહુ સારી ટ્રીટમેન્ટ એ આપે છે ડોક્ટર હિતેશ ભલારા સાહેબ છે અને એ બહુ સારી ટ્રીટમેન્ટ કરે છે મારે રેફરન્સ મુજબ મારા મમ્મી પપ્પાને મેં પાંચ બે મહિના પહેલાં ઓપરેશન કરાવેલું હતું બહુ સારું એવું રિઝલ્ટ મળેલું છે મને અને એ લોકોની જે સેવા મોવાઈન જનરલ ચેરિટેબલ ટ્રસ્ટની જે સેવા છે એ બહુ સરસ સેવા આપે છે આ લોકોને અને બહુ વર્ષોથી આ લોકો આવું કેમ્પનું આયોજન કરતા આવેલા છે એટલે મને તો વર્ષોથી એ લોકોનો અનુભવ છે એટલે બહુ સારું મને એવું રિઝલ્ટ મળે છે મારું નામ મહેશભાઈ મનુભાઈ માછી છે અને હું મારે એક્ચ્યુઅલી બરોડાની અંદર એલઇડી બોર્ડનો બિઝનેસ છે આંખોનો અહીંયા વિનામૂલ્યે આપણે દરેક દર્દીનું નિદાન કરી આપીએ છે મોતિયો જે નિદાન થાય તો એનો આપણે વિનામૂલ્યે લેન્સ સાથે માત્ર ટીપા નાખીને મોતિયાનું ઓપરેશન કરી આપવામાં આવે છે એ મોતિયાનું ઓપરેશન મારી હોસ્પિટલ બાલારા આંખની હોસ્પિટલ દિવાળીપુરા નવી કોર્ટની બાજુમાં ત્યાં વિનામૂલ્યે કેમ્પમાં જે પણ દર્દીનું ની મોતિયાનું નિદાન થાય એને મોતિયાનું ઓપરેશન આપણે કરી આપીએ છીએ મોતિયા આવવાનું મુખ્ય કારણ છે ઉંમર ઉંમરના લીધે આંખોના જે લેન્સ હોય એમાં મોતિયો આવે એટલે ધીમે ધીમે અપારદર્શક થતો જાય જેથી દર્દીની દ્રષ્ટિ ઝાંખી પડતી જાય એ અપારદર્શ લેન્થને આપણે ભાંગીને ભૂકો કરીને વેક્યુમથી ફેંકો પદ્ધતિથી ઓપરેશન કરીને ટીપા નાખીને અને લેન્સ મૂકી દઈએ એટલે પાછો નવો લેન્સ આવે એટલે એ પારદર્શક હોય એટલે પેશન્ટની દ્રષ્ટિ પાછી આવી જાય